નકટીવાવની મેલડી માં. સુરેન્દ્રનગર વઢવાણના સીમાડે નકટીવાવની મેલડી માતાજીનું સ્થાનક છે. અહીંમાં હાજરા હજુર છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. વાવની મેલડી એક દંતકથા છે. એક રજપૂત કંઈ કારણસર વઢવાણ જવા નીકળ્યો. રસ્તામાં એક પટેલનો સાથ થયો. એક સે ભલે દો, બંને ચાલ્યા જાય છે. બપોરનો સમયગાળો છે. રજપૂત પાસે ભાથું હતું. વઢવાણ નજીક પહોંચતા એક વડનું ઝાડ અને વાવ જોઈને બંને ત્યાં થાક ખાવા બેઠા. રજપૂત પટેલને કહે છે, મારી પાસે ભાથું છે પણ હું ખાઈ શકું તેમ નથી, માટે તમે જમી લો, કારણ કે હું માતાજી મેલડીનો દીવા કર્યા વગર અન્ન પાણી લેતો નથી. પટેલને ભૂખ લાગી હતી. ભાથું ખાઈ લીધું. બાજુની વાવમાં જોયું તો પાણી ન હતું. વાવ ખાલી હતી. પટેલને મજાક સૂઝી. તેણે રજપૂતને કહ્યું, ભગત, તમે ભોજન તો કરાવ્યું પણ પાણી તો ન પીવડાવ્યું. તમારે તો મેલડી હજરા હજુર હશે, વાવમાં પાણી થાય એમ કરો ને. રજપૂત ઘા ખાઈ ગયો. મનોમન માને પ્રાર્થના કરી કે હે મા, મારી લાજ રાખો, નહીં તો અલબડીએ દેહ પાડીશ. માની કૃપાથી વાવ મીઠા પાણીથી ભરાઈ ગઈ. પટેલે ગામમાં જઈને વાત કરી. ગામ લોકો પણ આ ચમત્કાર જોઈને મેલડી માની જય બોલાવવા લાગ્યા. વઢવાણ ઠાકોરે આ વાત જાણી. તેમને થયું કે નક્કી રજપૂત કંઈ જાદુ જાણે છે. તેને રજપૂતની પરીક્ષા લેવા માટે પચીસ ઘડા મંગાવ્યા. એકની નીચે ગુલાબનું ફૂલ રાખ્યું. પછી ભગતને પૂછ્યું, બોલો, ફૂલ કયા ઘડાની નીચે છે? રજપૂતે માની સ્મરણ કરી કહ્યું, ઠાકોર, દરેક ઘડાની નીચે ગુલાબનું ફૂલ છે. જોયું તો દરેક ઘડાની નીચે તાજું ગુલાબનું ફૂલ હતું. ઠાકોર તરત માં મેલડીને પગે પડ્યા. આજે પણ વઢવાણના સીમાડે વાવમાં માની સ્થાનક ભક્તોની સહાય કરે છે. બોલો મેલડી માતા કી જય.